નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આપણે સવારે જે આગાહી આપી હતી તે પ્રમાણે જ રાજસ્થાન બોર્ડર કાંઠાના જે ઉત્તર ગુજરાતને લાગુ વિસ્તારો છે તેમાં વરસાદી માહોલની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને અંબાજી સાઈડના વિસ્તારો છે, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો છે, તેમાં વરસાદી માહોલ ગાજવીજ સાથે શરૂ થયો છે અને વરસાદ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે પૂર્વ ગુજરાતમાં પણ આપણે દાહોદ આજુબાજુના વિસ્તારોમાં શક્યતાઓ વ્યક્ત કરી હતી, તો એ ભાગોમાં પણ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. માવઠારૂપી વરસાદની શરૂઆત આજે 11 તારીખથી જોવા મળી રહી છે અને પૂર્વ ગુજરાતના એમપી બોર્ડર કાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના અંબાજી આજુબાજુના વિસ્તારો છે તેમાં વાતાવરણ પલટાયું છે અને ગાજવીજ સાથે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો આજે વરસાદની શરૂઆત થઈ છે. આવતીકાલે પણ હજી વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આવતીકાલે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેશે તે વિશેની માહિતી પણ આવતીકાલે સવારે આપવામાં આવશે. પરંતુ અત્યારે જે વરસાદી માહોલ છવાયો છે જેના કારણે ખેડૂતોની ચિંતામાં ચોક્કસપણે મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલે રીતસરની જમાવટ જોવા મળી રહી છે, પરંતુ ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારોમાં ધીમી ગતિએ વરસાદનું આગમન થયું છે. મતલબ કે જે માવઠાના વરસાદની શક્યતાઓ હતી તે પ્રમાણે વરસાદની શરૂઆત જોવા.